સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ખાતે 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ માં કે નામ અભિયાનને વધુ સફળ બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે વડોદરા શહેર જિલ્લામાં આવેલ સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ગામ ખાતે 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરકારી ઔદ્યોગિક તાલીમના પ્રાંગણમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી તેમજ મહાનુભાવોના હસ્તે માતૃવનના નિર્માણ અર્થે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ગ્લોબલ વોર્મિંગ લઈને થતી તકલીફોને ધ્યાનમાં રાખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન મહોત્સવનું આહવાન કર્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સામાજિક વનીકરણ વિભાગ વડોદરાના ઉપક્રમે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા તાલુકા પ્રમુખ અંકિતાબેન પરમાર, ચેરમેન આરોગ્ય સમિતિ નરેન્દ્રભાઈ રોહિત, તાલુકા કારોબારી ચેરમેન હિરેનભાઈ પટેલ, આરએફઓ કરણસિંહ રાજપૂત, ઔદ્યોગિક તાલીમના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
76મો વન ઉત્સવ આ વડોદરા તાલુકા કક્ષાના કાર્યક્રમ જે દશરથ આઈટીઆઈમાં થયો છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્ર મોદીનું એક સપનું છે કે એક પેડ મા કે નામ, તો પર્યાવરણનું જતન થાય અને સ્વચ્છતા જળવાય અને જે પણ જે વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ, અધિકારીઓ જે આ વન પર્યાવરણ વિશે માહિતી આપે છે, તો ખૂબ વૃક્ષો રોપાય અને વૃક્ષનું જતન થાય, પર્યાવરણનું જતન થાય, એ પ્રકારના આ 76માં જન્મ પર્યાવરણ ઉત્સવનો જે કાર્યક્રમ દશરથમાં રાખવામાં આવ્યો છે, ત્યારે આજે તાલુકા કક્ષાના અધિકારી, અમારા જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન, તાલુકા પંચાયતના ચેરમેન, ગામના સરપંચ અને સૌ અધિકારીગણ અને કાર્યકર્તાઓ અને સ્ટાફ સાથે રહી આ 76માં વન ઉત્સવ કાર્યક્રમ આજે તાલુકા કક્ષાનો કરવામાં આવ્યો દશરથ ગામે.
આજના તાલુકા કક્ષાના 76માં વન મહોત્સવ ઉજવણી પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી રસિકભાઈ પ્રજાપતિ અને કારોબારી ચેરમેન, દશરથ ગામના યુવાનો, ખેડૂતો, સંસ્થાના સ્ટુડન્ટ તેમજ દશરથ આઈટીઆઈના પ્રિન્સિપાલ શ્રી તેમજ તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પર્યાવરણનો જે અમારો ઉત્સવ હતો એને આનંદમાં ફેરવી દીધો. અને આ પ્રસંગે માનનીય અધ્યક્ષશ્રી દ્વારા દરેક વિદ્યાર્થીઓને અને ખેડૂતોને એક સંકલ્પ લેવડાવ્યો કે દરેક વ્યક્તિ બે વૃક્ષ વાવશે. ખૂબ આનંદની વાત છે. અને માનનીય શ્રી આઈએએસ મેડમ ઐશ્વર્યા દુબે મેડમે બી જે પર્યાવરણના એક એક નાના નાના પહેલું જો વિચારીશું કે જે કારમાં એક સાથે એક જણ જાય તો ચાર જણ જઈ શકે, પ્રદૂષણ અટકાવી શકે, વૃક્ષો વધારે વાવી શકે, એ માટે તમામ અધિકારીઓએ આમાં ખૂબ સાથ સહકાર આપેલ છે અને આ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના મિશનને રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સંવેદનશીલ પગલું લઈને ગુજરાતને હરિયાળું કરવા માટે ખૂબ જ પ્રતિબદ્ધ થયા છે અને લોકો આવનારા સમયમાં ખૂબ વધુ વૃક્ષો વાવી વનો, વન્યજીવો, પ્રાણીઓ, પશુઓ પ્રત્યે સંવેદનશીલ રહેશે અને આપણા દેશને ખૂબ જ હરિયાળું અને ગ્રીન gujarat મળશે અને ગ્રીન ભારત બનશે અને એક સ્વચ્છ ભારત બનશે તેવી પ્રેરણા સાથે હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય જય ગરવી gujarat.